પાદરાના પ્રાણ પ્રશ્ન ગણાતા પાદરા જંબુસર હાઈવેને ફોર લાઇન બનાવવાની કામગીરી ચાલી રહી છે, જ્યાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ અધિકારીઓને સાથે રાખીને આજે નિરીક્ષણ કર્યું છે. વડોદરા જિલ્લામાં પાદરા જંબુસર હાઈવે અકસ્માતોની વણઝાર બની બેઠો હતો. હાઈવેને ફોર લાઇન કરવાની છેલ્લા ઘણા વર્ષોથી પાદરા તાલુકાની માંગ હતી. તેના ભાગરૂપે સરકાર દ્વારા એકસો ને ત્રેસઠ કરોડ રૂપિયાના ખર્ચે આ જાહેર માર્ગને ફોર લાઇન કરવાની શરૂઆત કરવામાં આવી છે. તેનું નિરીક્ષણ આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ આરએનબી વિભાગના અધિકારીઓને સાથે રાખીને કર્યું હતું. ઉલ્લેખનીય છે કે પાદરા જંબુસર હાઈવે પર વારંવાર થતા અકસ્માતોને લઈને લોકોએ આ હાઈવેને ફોરલાઇન કરવાની માંગ કરી હતી, જ્યારે ભાજપે પણ પાદરા વિધાનસભાની ચૂંટણી દરમિયાન આ હાઈવેને ફોરલાઇન બનશે તેવો વાયદો કર્યો હતો. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ આરએનબી વિભાગના અધિકારીઓને સાથે રાખી આજે તમામ જાહેર માર્ગનું નિરીક્ષણ કર્યું હતું અને આ હાઈવેને ફોરલાઇન બનાવવામાં કોઈપણ પ્રકારની કચાશ ન રહી જાય તેની પણ ટકોર કરી હતી.
પાદરા જંબુસર ફોર લેન રોડ કે જે રોડની ખૂબ જ જરૂરિયાત પાદરા તાલુકા વિસ્તારના નાગરિકોને હતી, જે કામની શરૂઆત ભૂમિપૂજન થયું ને એ જ દિવસથી પાદરા જંબુસર ફોર લેન રોડ બનાવવાની શરૂઆત કર- કરી દેવામાં આવી હતી. આજ રોજ આ રોડનું નિરીક્ષણ એ આરએનબી અધિકારીશ્રીઓ, કોન્ટ્રાક્ટર અને અ, મારા દ્વારા એનું નિરીક્ષણ કરવામાં આવેલું છે. રોડ એ સમયસર બનીને તૈયાર થઈ જાય અને પાદરા વિધાનસભાના નાગરિકોને તેની ભેટ મળે તે માટે આરએનબી અધિકારીશ્રીઓ, કોન્ટ્રાક્ટર શ્રી અ, સતત તેની પર અ, કામગીરી પર નજર રાખી રહ્યા છે. તેનું નિરીક્ષણ કરવા માટે આજે હું આવેલો છું અને અ, કામગીરી ખૂબ જ સારી ચાલી રહી છે. સમયસર અ, કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે એની પણ આજરોજ તેઓએ ખાતરી આપી છે અને ખૂબ જ સારું એવું ગુણવત્તા અ, ભર્યું કામ એ અ, પાદરા જંબુસર ફોર લેન રોડ માટે કરવામાં આવે છે અને અ, આ રોડ બનવાથી પાદરા વિધાનસભાના નાગરિકોને ખૂબ જ અ, સુલભતા રહેશે અને અકસ્માત રહિત માર્ગ પાદરા અ, વિધાનસભાના નાગરિકોને ભેટ મળશે.
સ્ટાર્ટ. અ, સ્થાનિક ધારાસભ્ય શ્રી એ ઝાલા સાહેબ દ્વારા વારંવાર અહીંયા આ પાદરા જંબુસર રોડ પર વિઝિટો કરેલ છે અને એમને સૂચનો જે રીતે આપેલ એ રીતે અમે રેક્ટિફાય કર્યું. રેક્ટિફાય મીન્સ કે જે અ, કરવાનું થાય એ રીતે ગુણવત્તાપૂર્વક કામ કરેલ છે અને ટીમ વર્કથી બધું અ, ગુણવત્તા સાથે ટાઈમસર કામ પૂર્ણ થાય એ રીતનું બધું અમે આયોજન કરેલું છે.
મુખ્ય પ્લાન કઈ રીતનો છે? કેટલો પહોળો થશે? ડિવાઈડર છે?
અ, આ આ ફોર લેન છે અને ડિવાઈડર ચાર આ વચ્ચે ચાર મીટર પહોળાઈનું છે આ- અને જે અર્બન પોર્શન છે એ પોઈન્ટ પાંચ મીટરનું કરવામાં આવેલું છે અને એટલે આ જમીન સંપાદનની કામગીરી પણ હાલમાં ચાલુ છે.